તો Vadodara ભાજપના લોકસભા ઉમેદવાર હેમાંગ જોશીએ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ઇસ્કોન મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યારબાદ વિશાળ રેલી કાઢી ઇસ્કોન મંદિરથી પગપાળા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. હેમાંગ જોશીના સમર્થનમાં શહેરના સાંસદ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય, મેયર, દંડક સહિતના તમામ હોદ્દેદારો અને કાર્યકરો પણ આવ્યા હતા.
ચોક્કસ આજે Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધિવત રીતે મારું નામાંકન ભરવા જઈ રહ્યો છું. ત્યારે સવારે પંચમુખી હનુમાનજીના દર્શન કરી ત્યારબાદ અત્યારે પાર્ટીના કાર્યક્રમ મુજબ ઇસ્કોન મંદિર ખાતે આવી પ્રભુજીના દર્શન કર્યા, આશીર્વાદ મેળવ્યા, સર્વે સંતોના આશીર્વાદ મળ્યા, પાર્ટીના સર્વે આગેવાનોના આશીર્વાદ મેળવી સર્વે આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે મળી પગપાળા અમે કલેક્ટર કચેરીએ જઈ અને નામાંકન પત્ર ભરવા જવાના છે.
ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી જ્યારે આજે લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ઇસ્કોન મંદિરથી અમે દર્શન કરીને બધા જ પગપાળા જઈ રહ્યા છે. જે પ્રકારે હેમાંગભાઈને એક પ્રતિસાદ મળી રહ્યો છે, માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના કામોને, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રનિષ્ઠા પર વિશ્વાસ રાખીને મતદારો વર્ષોથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જે પ્રમાણે જંગી બહુમતી જીતાડે છે, એ જ પ્રકારે આ વખતે પણ જંગી બહુમતી જીતાડે એવો ચોક્કસ વિશ્વાસ છે. અને આજની જે શુભ શરૂઆત થઈ રહી છે ચૈત્રી નવરાત્રીમાં, એ ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે પણ સૌભાગ્યની વાત છે.
Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે નામાંકન પત્ર ભરવા માટે અહીંયાથી કલેક્ટર કચેરી ખાતે જઈ રહ્યા છે. સનાતન ધર્મ પ્રમાણે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હંમેશા આપણે કોઈ સારા કામની શરૂઆત ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે. ત્યારે આજે ઇસ્કોન મંદિર જેવી પવિત્ર જગ્યાએથી ભગવાનના આશીર્વાદ લઈ અને અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ ઉમેદવારને મળેલા લીડ કરતાં પણ વધારે લીડથી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જીતે એના માટે ભગવાનના એમના આશીર્વાદ લીધા છે. ત્યારે ભગવાન એમને એવી શક્તિ આપે એવી અમારા સૌ તરફથી અમે ચોક્કસ તેમને લાગણી વ્યક્ત કરીએ છીએ.
ચોક્કસ Vadodara શહેરના તમામ નગરજનો ખૂબ જ આનંદિત છે. આજે લોકસભાના ઉમેદવાર જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી અને પોતાનું નામાંકન ભરવાના હોય તેની ખુશી ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે ખૂબ જ છે. જ્યારે સમગ્ર ભારતની અંદર Vadodara શહેર પર નજર જ્યારે ભારતીય જનતા પાર્ટીની હોય ત્યારે આ સીટ સૌથી વધારે માર્જિનથી જીતે એ માટેના તમામ કાર્યકરો પ્રયત્ન કરે છે, સાથે નગરજનો જોડાયા છે. સમગ્ર ચૂંટણી દરમિયાન સારી વ્યવસ્થા થાય એ પ્રમાણેની કાર્યકર્તા કાળજી રાખે છે અને જે પ્રમાણેની પ્રદેશ અધ્યક્ષશ્રીની લાગણી છે કે Vadodara સૌથી હાઈએસ્ટ માર્જિનથી જીતે એની આજે શુભ શરૂઆત જ્યારે થઈ રહી છે તેની ખૂબ જ ખુશી છે. અત્યંત આનંદ અનુભવું છું અને Vadodara નગરવાસીઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.